અમરેલી ડિજિટલ સર્વે સામે રાજુલા પંથકના સરપંચોએ બાંયો જડાવી છે રાજુલાના બહોતેર ગામના સરપંચો દ્વારા ડિજિટલ સર્વેનો વિરોધ કરાયો છે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખેતી પાકોમાં વ્યાપક નુકસાન થયું છે સરકાર દ્વારા ખેતી પાકને નુકસાની ડિજિટલ સર્વે કરવા આદેશ અપાયો છે ત્યારે રાજુલા તાલુકામાં ડિજિટલ સર્વે ન કરવા સરપંચોની માંગણી છે રાજુલાના અનેક ગામોના ખેડૂતોને નુકસાન થતા તમામ ખેડૂતોને સહાય આપવાની સરપંચોએ માંગ કરી છે રાજુલાના બોતેર ગામના સરપંચોએ તાલુકા પંચાયત કચેરી ખાતે એકત્રિત થઈને ડિજિટલ સર્વેનો વિરોધ કર્યો હતો અને તાલુકા વિકાસ અધિકારી સમક્ષ બોતેર ગામોમાં સર્વે ન કરવા સરપંચોએ રજૂઆત કરી હતી એવું છે સરપંચોને ગામના રાજુલા તાલુકાનું કોઈ એવું ગામડું નથી કે જ્યાં પાંચથી સાત દિવસ વરસાદ નથી વર્યો અને પુષ્કળ ખેડૂતોનું નુકસાન થયું છે તમામ વસ્તુમાં નુકસાન થયું છે ડુંગળીની અંદર કપાસની અંદર છીણ તૂર સો એ સો ટકા નુકસાન છે તો આજે સરકાર શ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને એમાં જે સર્વે કરવાની સરકારશ્રીએ જે વાત કરી છે તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી સો ટકા તો નુકસાન છે તમામ ગામડાની અંદર છે આજે મિનિટરો પણ સર્વે કરી ગયા છે મિનિટરો પણ પોતે ધોઈ ગયા છે તો આનું મહત્વ એવું છે કે ગામડાની અંદર કોઈ પણ ગામમાં સરપંચ હોય છે તો સરપંચની પણ જવાબદારી હોય છે તો સરપંચની જવાબદારીમાં એવું બને છે કે સાત દિવસની અંદર સર્વે કરવામાં આવે છે તો કોઈ સંજોગે કોઈ ગામની અંદર મોટા ગામની અંદર પાંચ ખેડૂત બાર ગામ ગયા હોય અને કાલે કરશું પરમ દિવસ કરશું એમ કરતાં મગશમાંથી નીકળી ગયો અને એ પાંચ ખેડૂત વસિત રહી જાય કે સહાય વગેરેના રહી જાય તો ગામના સરપંચની માથે પાયરો કોપલો ઢોળાય છે તો સરપંચને શું કરવાનું આવા કિસ્સા અમારે આજે પચાસ વર્ષની ઉંમરની અંદર અમે જોયું છે ટોક્ટેના વાવાઝોડાની અંદર સયબ સરપંચોને એનો સામનો કરવો પડ્યો છે ભાગરે શું માંગશે તમારી આગળ અમારી માંગ એવી છે તમામ ખેડૂતોના સેટેલાઇટથી તમારું પણ સર્વે ચાલુ છે તમને પણ સરકાર શરીરને ખબર છે કે કોના ખેતરમાં સીંગ છે કોના ખેતરમાં કપાસ છે કોના ખેતરમાં તુવર છે કોના ખેતરમાં ડુંગળી છે સેટેલાઇટની સર્વે ચાલુ જ છે સરકાર શરીફ બધા ગામો ગામના સરપંચોના ડેટા છે બધા ખેડૂતોની યાદી પણ બધી વસ્તુની જરૂર છે નુકસાનીની બહુ સર્વે કરવાની કોઈ જરૂર નથી જેની ભૂલ ની તો ભૂલ ની પાકડી જે સરકાર કરીને યોગ્ય લાગે એ ને બધાને બોતેર ગામ ના ખેડૂતોને તમામ એનો લાભ મળે અને એની નુકસાનીનો એને ફૂલની તો ફૂલની પાખડી આપે એવી અમારી માંગ છે જય હિન્દ જય ભારત આજે જે આ કમોસી વરસાદ થયો છે એનાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે તો સરપંચોની એક જવાબદારી હોય છે જનપ્રતિનિધિ તરીકેની ગામ લોકોના ખેડૂતોને પ્રશ્નોને વાચા આપવાની તો આજે પ્રશ્નો અમારો એવો છે કે આ સરકાર દ્વારા આજે પરિપત્ર કરવામાં આવ્યો છે કે ડિજિટલ સર્વે કરી અને ખેડૂતોને સહાય સુકવવામાં આવે પણ હર વખતે ડિજિટલ સર્વે થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને પૂર જે લોકો સહાય અમુક લોકો સહાયથી વંચિત રહી જતા હોય છે તો અમારા આ વખતે પોતે ગામના એ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી લોકોએ અને જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે ને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે સર્વેનું અને કોઈ ડિજિટલ સર્વેનું કરવાનું કામગીરી છે એ હાલ તો સ્થગિત કરી અને સરકાર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પેકેજ જાહેર કરીને એને સહાય સીધી ખેડૂતોને આપે એવી અમારી માંગણી છે આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારીને આજે સૂચના આપી છે કે અમારા બોતેર ગામમાં એક પણ ગામમાં સર્વે કરવા આપની દ્વારા ટીમ ન મોકલવામાં આવે એવી અમે હાલમાં લેખિતમાં રજૂઆત કરી છે ને એમના દ્વારા પણ અમને સારી એવું કીધું છે કે આપને જે માંગણી છે અમે સરકારમાં મોકલશું